દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગજાનનચોકમાં યોજાયેલ ભાગવત કથા વેદ વ્યાસ દ્વારા વર્ણવામાં આવેલ ભગવાન રામના લગ્નનું આયોજન કરવામાં આવ્યું. લખતર ગામની વચલી ફળી તરીકે ઓળખાતા વિસ્તારમાં ભગવાનની જાન નીકળી અને કથા સ્થળે પહોંચી. લખતર ગામના ગજાનન ચોકમાં રમણ સંસ્થા દેત્રોજ દ્વારા ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વેદ વ્યાસ દ્વારા ચાર વેદ, અઢાર પુરાણ, અનેક ઉપનિષદનું નિર્માણ કર્યા પછીનું મનુષ્ય જાત માટે સરળ ભાષામાં ભાગવત ગ્રંથનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભાગવત કથાનું કર્મનું ફળ કેવી રીતે મળે તે માટે રાજા પરીક્ષિત અને તક્ષક નાગદેવતાને કેન્દ્રમાં રાખી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત કથા વેદ વ્યાસ દ્વારા રામાયણ, મહાભારત સહિતના અનેક પુરાણ અને ગ્રંથોમાં વર્ણવેલ પ્રસંગ આવરી લેવામાં આવ્યા છે. વેદ વ્યાસ દ્વારા નિર્માણ કરવામાં આવેલ ભાગવત કથા ગ્રંથ વાંચવાની અથવા વિદ્વાન કથાકાર દ્વારા ભાગવત કથાનું આયોજન કરેલ હોય મનુષ્ય જાતના તેમના વડવાઓને પણ દોષમાંથી મુક્તિ મળે છે. ત્યારે ગજાનન ચોકમાં યોજાયેલ ભાગવત કથા અંતર્ગત ભગવાનના લગ્નના પ્રસંગ આવતા વસલી ફળીમાં રહેતા યશવંતભાઈ એમ રાવલ, જેઓ કાળુભાઈ ગેરેજવાળા તરીકે ઓળખાય છે, તેમના ઘરે ભગવાનની જાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના ઘરે નીકળેલ ભગવાનની જાન કથા સ્થળે પહોંચી હતી. કથા સ્થળે ભગવાનના લગ્નની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ભગવાનની જાનને અને લગ્ન વિધિમાં શ્રદ્ધાળુઓ, મહિલા, પુરુષો, સિનિયર સિટીઝન ઉપસ્થિત રહી ધન્ય બન્યા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.